નમસ્કાર મિત્રો, અક્ષર અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C. Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર 199ની વિગતો જોઈશું. પણ આ વિગતો જોઈએ પહેલાં આપને એક વિનંતી કે હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને અમારા આ જે વિડીયોઝ છે એ વિડીયોઝને તમે લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને ગુજરાતના બીજા વિદ્યાર્થીઓને અક્ષર દ્વારા ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર જે ફ્રી માહિતી મોકલવામાં આવે છે એ માહિતી બીજાને તમે પહોંચાડશો, જેથી કરીને એમને પણ આ લાભ મળી શકે. જોઈએ વિગતો કલમ નંબર 199. કલમ નંબર 199 છે એમાં નાણાં વિધેયકની વ્યાખ્યા આપી છે, રાઈટ? નાણાં વિધેયક કોને કહેવાય એની વ્યાખ્યા આ કલમમાં આપી છે. અગાઉ એક બીજી કલમ જે રાજ્ય માટેની હતી એના જેવી જ વ્યાખ્યા આ કલમમાં આપવામાં આવી છે, પણ આ રાજ્યના સંદર્ભમાં છે, તે કેન્દ્રના સંદર્ભમાં, માત્ર ફેર આટલો જ છે, બાકી મોટાભાગની વિગતો એ સમાન જેવી છે. આ પ્રકારના હેતુઓ માટે કોઈ વિધેયક માત્ર નીચેની અથવા તમામ કે તે પૈકીની કોઈ બાબતને લગતી જોગવાઈઓ આવતી હોય તો તે વિધેયક નાણાં વિધેયક છે તેમ ગણાશે. નાણાં વિધેયક કોને કહેવાય એની વ્યાખ્યા અહીંયા આપવામાં આવી છે. અહીંયા આપેલી જે વિગતો છે એમાંની તમામ અથવા તેમાંની કોઈ પણ એકનો પણ જો એમાં સમાવેશ થતો હોય તો એ નાણાં વિધેયક છે. કઈ વિગતો છે? કોઈ કર નાખવાની, ટેક્સ નાખવાની, એને નાબૂદ કરવાની, માફ કરવાની, એમાં ફેરફાર કરવાની કે તેનું નિયમન કરવાની, એટલે કે કોઈ કર ટેક્સ અંગેની કોઈ જોગવાઈ હોય તે નાણાં વિધેયક. નંબર 2, રાજ્યે નાણાં કરજ લેવાનું કે કોઈ બાંયધરી આપવાનું નિયમન કરવાની અથવા તો રાજ્ય લીધેલ કે લેવાની કોઈ નાણાકીય જવાબદારી અંગેના કાયદામાં સુધારો કરવાનો, અથવા સોરી નંબર 2, રાજ્ય કોઈ કરજ લેવા માગતું હોય, લોન લેવા માગતું હોય તો તે સંબંધી જોગવાઈ હોય તો એ વિધેયકને નાણાં વિધેયક કહેવાય. સી, રાજ્યના સંચિત નિધિ અથવા આકસ્મિક નિધિના હવાલાના એવા કોઈ પણના નાણાં ભરવાની અથવા તેમાંથી ઉપાડ કરવાનો. ત્રીજો મુદ્દો, રાજ્યનું જે સંચિત નિધિ અને જે આકસ્મિક નિધિ જે ખાતા છે એમાંથી નાણાં ઉપાડવાની કે એમાં જમા કરવાની કોઈ જોગવાઈ હોય.
રાજ્યની સંચિત નિધિમાંથી નાણાંનો વિનિયોગ કરવાની જોગવાઈ હોય તો એ પણ નાણાં વિધેયક કહી શકાય. એના પછીનો મુદ્દો, કોઈ ખર્ચને રાજ્યના સંચિત નિધિ ખાતે ઉધારવાનું જાહેર કરવાની અથવા એવા કોઈ ખર્ચની રકમ વધારવાની, એટલે કોઈ ખર્ચને સંચિત નિધિ ખાતે ઉધારવાનો હોય, રાજ્યની સંચિત નિધિ અથવા રાજ્યના જાહેર હિસાબ ખાતે નાણાં પ્રાપ્ત કરવાની અથવા એવા નાણાંનો હવાલો રાખવાની કે આપવાની કોઈ જોગવાઈ હોય, એટલે કે જે સંચિત નિધિ અથવા રાજ્યના જાહેર હિસાબ ખાતે નાણાં પ્રાપ્ત કરવાની અથવા એવા નાણાંનો હવાલો નાખવાની વાત હોય તો. એટલે આ જે પેટાખંડોમાં આપેલી જે જોગવાઈ છે એમાંની બધી અથવા કોઈ એકની વાત હોય તો એ નાણાં વિધેયક કહેવાશે. બીજું, આ કોઈ વિધેયક દંડ નાખવાની કે નાણાંના રૂપમાં બીજી શિક્ષા કરવાની અથવા લાયસન્સ માટેની ફી કે બજાવેલી સેવા માટે ફી માગવાની જોગવાઈ કરતું હોય તેટલા જ કારણસર અથવા સ્થાનિક હેતુ માટે કોઈ સ્થાનિક સત્તાધિકારી કે મંડળે કોઈ કર નાખવાની, નાબૂદ કરવાની, માફ કરવાની, ફેરફાર કરવાની અથવા તેનું નિયમન કરવાની જોગવાઈ કરતું હોય તેટલા જ કારણે તે નાણાં વિધેયક ગણાશે નહીં. કયું નાણાં વિધેયક નહીં ગણાય એની વાત અહીંયા કરી છે કે જેમાં દંડની કોઈ જોગવાઈ કરવામાં આવી હોય, કોઈ શિક્ષાની જોગવાઈ કરવામાં આવી હોય, કોઈ ફીની જોગવાઈ કરવામાં આવી હોય તો એ નાણાં વિધેયક ગણાશે નહીં. સ્થાનિક સત્તામંડળ માટેના ટેક્સની કોઈ વાત હોય તો એ પણ નાણાં વિધેયક ગણવામાં આવશે નહીં. જો એના પછીની વિગતો, વિધાન પરિષદ દ્વારા રાજ્યોમાં કોઈ વિધેયક નાણાં વિધેયક છે કે કેમ તેનો નિર્ણય વિધાનસભાના અધ્યક્ષ કરે છે. એટલે આ એક મુદ્દો પરીક્ષા માટે અગત્યનો કહી શકાય કે વિધાન પરિષદ દ્વારા રાજ્યોમાં નાણાં વિધેયક છે કે કેમ એનો નિર્ણય કોણ કરે છે? વિધાનસભાના અધ્યક્ષ કરે છે. અનુચ્છેદ 198 હેઠળ દરેક નાણાં વિધેયક વિધાન પરિષદમાં મોકલવામાં આવે અને અનુચ્છેદ 200 અન્વયે તે રાજ્યપાલ સમક્ષ અનુમતિ માટે રજૂ કરવામાં આવે ત્યારે તે નાણાં વિધેયક છે તેવા વિધાનસભાના અધ્યક્ષની સહીવાળા પ્રમાણપત્રનો શેરો તેના ઉપર થયેલો હોવો જોઈએ. એટલે કે નાણાં વિધેયક અંગેનો નિર્ણય વિધાનસભાના અધ્યક્ષ કરશે અને એ નાણાં વિધેયક પસાર થયા પછી એ વિધાનસભાના અધ્યક્ષના શેરા સાથે, એની સહી સાથે એ રાજ્યપાલને મોકલી આપવામાં આવે છે. નાણાં વિધેયકની આ વ્યાખ્યા અનુચ્છેદ 110ના જેવી જ છે. એક આ વસ્તુ છે એ તમે ધ્યાનમાં રાખો અને થોડું કન્ફ્યુઝન છે એ દૂર કરો. કેન્દ્ર સરકાર માટે નાણાં વિધેયકની વ્યાખ્યા કઈ કલમમાં છે? 110માં. રાજ્ય સરકાર માટે નાણાં વિધેયકની વ્યાખ્યા કઈ કલમમાં છે? 199માં. એટલે બંને કલમોમાં નાણાં વિધેયકની વ્યાખ્યા આપી છે, પણ 110માં કેન્દ્ર સરકારને ધ્યાનમાં રાખીને આપી છે, જ્યારે 119માં રાજ્ય સરકારને ધ્યાનમાં રાખીને આ વ્યાખ્યા આપવામાં આવે છે. પરીક્ષામાં એવું પૂછાય કે નીચેની કઈ કલમમાં નાણાં વિધેયકની વ્યાખ્યા છે અને કલમ 110 અને 199 બંને ઓપ્શન આપ્યા હોય તો જવાબમાં સાચું શું કહી શકાય? ઉપરના બંને, કારણ કે બંનેમાં એની વ્યાખ્યા આપવામાં આવી છે, એ સ્પષ્ટતા સમજી લો. કોઈ વિધેયક નાણાં વિધેયક છે કે કેમ તેનો નિર્ણય વિધાનસભાના અધ્યક્ષ કરે છે. નાણાં વિધેયકની જ્યારે વિધાન પરિષદમાં અને રાજ્યપાલની અનુમતિ માટે મોકલવામાં આવે છે ત્યારે વિધાનસભાના અધ્યક્ષ પોતાની સહીથી તે નાણાં વિધેયક છે તે પ્રમાણિત કરે છે, એટલે કે સર્ટિફાઈડ કરે છે કે નાણાં વિધેયક છે કે કેમ તે, રાઈટ? બંધારણ માટે અમારા બે ખૂબ જ અગત્યના પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. ડિટેલમાં અભ્યાસ માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા નામનું અમારું પુસ્તક છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ, માસિક કરંટ અફેર્સ, દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે. 3-4 જેટલા ફ્રી વિડીયો એમાં મૂકવામાં આવે છે. વિશિષ્ટ દિવસ હોય તો દિવસની વિગત તેમજ ક્વિઝ અંગેની માહિતી એમાં મૂકવામાં આવે છે. અને અમારી આ ટેલિગ્રામ ચેનલમાંથી જુદી જુદી પરીક્ષામાં પૂછાયેલ કરંટ અફેર્સને લગતા પ્રશ્નોની વિગતો અમે અહીંયા મૂકી છે, આપ જોઈ લેશો. અમારું બીજું આવું જૂથ ગ્રુપ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્ય અને ગુજરાતી વ્યાકરણને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર એ ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, એટલે અમારા આ બે પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.